નમસ્તે. No one gets a sudden rise, not even the sun. It takes time to rise to the peak of success. Just keep going your efforts and be positive. Have an effortive day. મિત્રો, અંગ્રેજીમાં એક કહેવત છે કે Rome was not built in a day. આપણી ગુજરાતીમાં પણ કહેવત છે કે ઉતાવળે આંબા પાકે નહીં. સફળતા ક્યારેય રાતોરાત મળતી નથી. એના માટે ધીરજ અને શ્રદ્ધાના આસન પર બેસી પુરુષાર્થરૂપી તપસ્યા કરવી પડે અને તો જ સફળતારૂપી સિદ્ધિ આપણને મળે. આજના ફાસ્ટ ફૂડના જમાનામાં લોકોને બધું ફટાફટ જોઈએ છે. લોકોને રાતોરાત પૈસાદાર થઈ જવું છે. કેટલાક લોકોને રાતોરાત પ્રસિદ્ધિ મેળવી અને ખ્યાતનામ બની જવું છે અને એટલા માટે એ લોકો સફળતા માટેના શોર્ટકટ શોધતા હોય છે, પરંતુ ક્યારેય ટૂંકા રસ્તે સફળતા મળતી નથી. જગતની એવી કોઈ ડિક્શનરી નથી કે જેમાં હાર્ડવર્કની પહેલાં success આવતું હોય. ક્યારેક ઇન્સ્ટન્ટ સફળતા કદાચ મળી પણ જાય, પરંતુ એ લાંબો સમય ટકતી નથી. કોઈ પણ સફળતા, કોઈ પણ સિદ્ધિ એ સાધના માગી લે છે અને સાધના સમય માગી લે છે. એવું કહેવાય છે કે કોઈ પણ બાબતમાં, ચાહે તે બિઝનેસ હોય, વ્યવસાય કે નોકરી, કે પછી કોઈ કલા, સેવા કે કોઈ પ્રવૃત્તિ, પરંતુ જો તમે નવસો દિવસ એક ધારા તેમાં ટકી રહો અને પુરુષાર્થ કરો તો ચોક્કસ એ કાર્યમાં આપણને સફળતા મળે. નવસો દિવસ સુધી ધીરજ, શ્રદ્ધા અને પુરુષાર્થ સાથે તપ ધરવું પડે, સાધના કરવી પડે. આ વાત આજના માતા પિતાઓએ ખાસ સમજવાની જરૂર છે. આજના મા બાપોને પોતાના સંતાનો ઝડપી સફળતા મેળવે એવું ઈચ્છતા હોય છે. બધું જ ફટાફટ અને ઝટપટ શીખવવાની ઉતાવળમાં દોઢ વર્ષના ટાબરિયાને પણ એ પ્લે હાઉસ કે નર્સરી સ્કૂલમાં મૂકી દે છે. બાળમંદિરમાં ભણતું બાળક પરીક્ષા, દફતર, માર્ક્સ અને ટ્યુશનના બોજ હેઠળ પોતાનું બાળપણ ગુમાવી દે છે. આજના મા બાપોને સંતાનો પાસે અપેક્ષા ખૂબ છે અને ધીરજ સાવ ઓછી છે.
ખરેખર તો મા બાપોને સંતાનો માટે ધીરજ વધુ રાખવી જોઈએ અને અપેક્ષા ઓછી રાખવી જોઈએ. દરેક બાળકની એક નૈસર્ગિક ક્ષમતા અને પોતાની શીખવાની ગતિ અને પદ્ધતિ હોય છે. ખોટી ઉતાવળ કરીને ખરેખર તો આપણે તેના વિકાસમાં અવરોધક બનતા હોઈએ છીએ. કુદરતના તમામ તત્વોની પોતાની એક ચોક્કસ વિકાસની ગતિ હોય છે, એક ચોક્કસ પ્રક્રિયા હોય છે. સૂરજ પણ સવાર પડે ને ઉગે એટલે તરત જ માથે આવી જતો નથી. એ ધીમે ધીમે ઉગે છે, ઊંચે જાય છે અને પોતાના પ્રકાશ અને ઉષ્મા પ્રસારે છે. આજે બીજ વાવીએ એટલે આવતીકાલે કે બે ત્રણ દિવસમાં ઝાડ ઉગી જતું નથી. એમાં ધીમે ધીમે કૂંપળ ફૂટે, એને પાંદડા આવે અને ધીમે ધીમે એ ઘટાદાર બને છે. આપણે પણ ક્યાં જન્મતા વેત મોટા થઈ જઈએ છીએ? ધીમે ધીમે આપણા શરીર, મન અને બુદ્ધિનો વિકાસ થાય છે. આમ દરેકને પોતાના વિકાસની એક ચોક્કસ પ્રક્રિયા છે, ચોક્કસ સમય છે અને ચોક્કસ ગતિ છે. કોઈ પણ પ્રક્રિયા એના યોગ્ય સમયે પૂર્ણ થાય ત્યારે જ એના યોગ્ય પરિણામો આપણને મળે છે. કેરી કુદરતી રીતે એની રીતે પાકે ત્યારે એની મીઠાશ અનેરી હોય છે. પરાણે અને જલ્દી પકવેલા ફળો એની કુદરતી મીઠાશ ગુમાવી દે છે, એ આપણા સૌનો અનુભવ છે. પરિપક્વતા જેમ જન્મ માટે જરૂરી છે એમ જીવન માટે પણ જરૂરી છે. આજે વિકાસની દોટમાં આપણે ઝડપી દોડ લગાવી રહ્યા છીએ અને એના વરવા પરિણામો પણ આપણે અનુભવીએ છીએ. અને એથી જ આજે વિશ્વના અર્થશાસ્ત્રીઓ અને સમાજશાસ્ત્રીઓ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એટલે કે ટકાઉ વિકાસની હિમાયત કરે છે. તો મિત્રો, ચાલો સૂરજની જેમ ધીમે ધીમે ઉગીએ, ઊંચે જઈએ અને પછી ચોમેર પથરાઈ જઈએ. આભાર. નમસ્તે.